હેલો સર, કેમ છો?
બસ મજામાં મેમ.
પહેલા તમારા વિશે જણાવી આપજો અમારા દર્શકોને.
મારું નામ છે કિરણ સોજિત્રા. હું બીએનઆઈ ઉન્નત, બીએનઆઈ પ્રગતિ ચેપ્ટર છે, ઓનલાઈન ચેપ્ટર છે, એમાં હું રિપ્રેઝેન્ટ કરું છું. આ અમારી કંપની છે કોસ. અમારું મેઇન કોસ છે એ અમદાવાદ બેઝ છે. કંપનીનો ફર્સ્ટ શોરૂમ રાજકોટમાં થયેલું છે અને અમારા કુલ ત્રણ શોરૂમ અને મેન્યુફેક્ચરિંગ અમારું ટોટલી અમદાવાદ છે.
ઓકે, આપણે કેટલા યર્સ થયા છે આ ચલાવી?
મારા ફર્નિચર ફિલ્ડમાં 45 યર્સ થયા છે.
ગ્રેટ, ઓકે. અને લોકોને તમારી સાથે કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરશો?
હા, મારું કાલાવડ રોડ ઉપર ઇસ્કોન મંદિર છે ને, એની સામે મારો શોરૂમ છે, થર્ડ ફ્લોર ઉપર કોસનો. અને અમે we are manufacturing in office furniture, table, chair and many more item.
Only for office lookout?
હા, office and commercial furniture.
Okay, great, thank you.
Thank you very much.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.